પણ મારી બાન બે બાન માં માત તુજને રટ્યા વિસારીને બાપનું નામ દીધું. અમે ચારણો જન્મથી પક્ષપાતી બની આજ શરણો જનની તણું એક લીધું. મારી તે ઘણા લાડ લડાવીને મોટા કર્યા અન પ્રથમ સતકાવ્યના દૂધ પાયા. ઈમાં ભગવતીમાં નાગબાઈને યાદ કરતા એક ચારણનો દીકરો વિજય મામા ગાતો હોય, પણ કઈ રીતના માને યાદ કરે. પણ તું તો જુનાળે જુનાળે પાછો જોન જાજ રે, આજ જુનાળે પાછો જા, અન હવે છાનો માનો ચોપ આ એ પણ ભયડા નથી કાંઈ ગોપ. અરે રે આજ મગને ચોખાઈ માંડલી. અને ઈ માને યાદ કરતા ચરજ કઈ રીતના ગવાય? હે માંડલિક જે દીમોણીએ ગયો તો ઉગ્યો હાથમાં વાગ્યો તો રે. પણ મન કોટ મય પત મેલ માં જાયમ ધરા પર આવ્યો. હવે રજવટ તણી નય રીત રાજા લાવ લશ્કર લાવ્યો. હવે હું બેન બાતું પુણ્ય પાદાન ધરણ કાંગવડે પરે. આજ નકલંક યશરણ શરણ ના ગઈ હરણ દુઃખ હર જોગણી પાઈ હરણ દુઃખ હર જોગણી પાઈ હરણ દુઃખ હર જોગણી.
વાહ રાજબા વાહ, ક્યાં બાત હે. આ દર્શક મિત્રો, રાજબા ખૂબ આનંદ આવ્યો. સુરીલો સંવાદ કાર્યક્રમની સફળતા બાદ મિત્રો તીર્થ દર્શન કાર્યક્રમ અંતર્ગત અનેક એવા ધામોની વાતો કરીએ છીએ, આઈમાની પરંપરાની વાત કરતા હોય, માતાજીની પરંપરાની વાત કરતા હોય ત્યારે આપણે ગઢવીને યાદ કરીએ છીએ. અને દર્શક મિત્રો, આજે એવા એક વિસ્તારમાં પાવન જગ્યા કહેવાય કે ત્યાં આવવાથી મનનો હૃદય પણ રાજીપો અનુભવતો હોય છે, ત્યારે એ જગ્યાનું ખેંચાણ મિત્રો એ તરફ દોરીને લઈ જતું હોય છે. ત્યારે મેંદરડાની બાજુમાં આવેલ નાગલ નેશ વિસ્તાર કહેવાય છે અને પૂજ્ય નાગબાઈ માનો થડો, આમ તો સાડા છસો વર્ષ જૂનો થડો, અને ત્યાં પૂજ્ય મનુમાં આપણી સાથે બિરાજમાન છે. મનુમાં ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત કરું છું. આપના ચરણોમાં મારા કોટી કોટી વંદન.
અને દર્શક મિત્રો, સાથે આમ તો સૂર પુરાવે છે. કોઈ પણ કાર્યક્રમ હોય ને એમાં જ્યાં સુધી સૂર ન આવે ને ત્યાં સુધી કાર્યક્રમ અધૂરો હોય છે. એટલે એવા એક કલાકાર એટલે રાજભા ગઢવી કે જેમણે શરૂઆતમાં ખૂબ આનંદ કરાવ્યો, એવી સરસ મજાની માતાજીની રચના સંભળાવી, કાર્યક્રમને રૂડો બનાવ્યો છે. અને રાજભાની વાત કરું તો જમીન સાથે જોડાયેલા ઇન્સાન આ એવા માણસ છે કે કોમર્શિયલ હેતુ માટે, આમ તો કોમર્શિયલનો અત્યારે વાયરો વાયો છે આ યુગની અંદર, આધુનિક યુગમાં, એવા યુગમાં પણ પ્રાચીન નેહડાની પરંપરા, ગઢવીની પરંપરા, નિસ્વાર્થ ભાવે ગાવાનું, નિસ્વાર્થ ભાવે ભજન કરવાનું, માતાજીના ભાવ ગાવા, એ પરંપરા જો જાળવી રાખવી ને તો આ રાજભા ગઢવી છે. એમને મળીએ ત્યારે આનંદની અનુભૂતિ થાય છે, કારણ કે નિસ્વાર્થ ભાવે જેઓ ગાય છે, ભજન કરે છે, માતાજીની ભાવનાથી જેઓ અનેક રચનાઓ બોલે છે, એવા રાજભા ગઢવી પણ દર્શક મિત્રો આપણી સાથે જોડાયેલા છે. ખૂબ આનંદની અનુભૂતિ થાય છે. માં ફરીવાર ખૂબ ખૂબ સ્વાગત કરું છું આપના નાગલ નેશમાં આવ્યા પછી એક અનોખી અમને ઉર્જા મળે છે કે એવી કોઈ જગ્યા હોય ત્યાં એક ઉર્જા મળતી હોય છે. અને મારે વાત એ કરવી છે કે આમ તો આઈમાની પરંપરા હોય, કોઈ આઈમા સાથે મુલાકાત, ઇન્ટરવ્યૂ એવું આમ સારું ન લાગે, તો અત્યારે યુગ એવો આવ્યો છે કે આઈમાની પરંપરા જાળવવી ખૂબ જરૂરી. આપણે આ મુલાકાત નહીં કરીએ, ઇન્ટરવ્યૂ નહીં કરીએ, લોકોને તો ખ્યાલ કેવી રીતે આવશે આવનારી પેઢીને કે આઈમા કોણ હતા, આઈમાની પરંપરા શું, એમનો વારસો, એ સંસ્કૃતિ, આવનારી પેઢીને આ વિચારોનો ખ્યાલ કેવી રીતે આવે તેવા હેતુ સાથે. અને થળાની વાત કરીએ, નાગબાઈમાનો ખૂબ જૂનો થળો, મેં આગળ વાત કરી પ્રમાણે. પ્રથમ આ નાગબાઈમાનીમાં થોડી પરંપરાની વાત કરવી છે. કેટલા વર્ષ જૂનો થળો, કોણે સ્થાપિત કરેલો, તમારી સ્વેચ્છાએ, અમારા દર્શક મિત્રો તમામ પ્રકારના જોઈ રહ્યા છે, તમારી સ્વેચ્છાએ આનો ઇતિહાસની થોડીક વાત કરો.
હામાં દાતરાણાનો ચિરોડાનો સીમાડો કાઢી અને આ નાગબાઈ માનું વડવારું જગ્યા કહેવાતી. માએ અહીં ચારણોને જગદંબા આવ્યા પાટકીલોરીથી અને અહીં નેહે ઉતરા. આ માની જગ્યા, આ નાગબાઈનો ગરા, માનો ગરા અમારો અડહાઠ હાથીનો અને દાતરાણાનો સાઠ હાથીનો, અમારો અઢાઠ હાથીનો ગરા માં નાગબાઈએ દીધો. એટલે આ નાગબાઈ માના ગરાસ ઉપર અમે માના ટીંબા ઉપર આવ્યા. એને અમારા અશોકભાઈના દીકરા એકવીસમી પેઢી માનવીરભાઈ થાય છે એમાં એકવીસમી પેઢી. એટલે અમે ચારણો ફરતા ફરતા જૈનમાં ગરાહો વયા ગયા, પણ માની કૃપા થોડી જાજી જગ્યાએ બધાને રહી ગઈ. એટલે માં રોટલો કરજુગમાં દેતા ગયા. માં એમાંથી કોઈ પાસે દસ વીઘા ને વીસ વીઘા ને એમ રહી ગઈ અને ચારણો એના ગુજરાન હકાવે છે માં. પણ માની એવી રધી છે કે અમારી આ પાંચ પેઢીની તો માં મને ખ્યાલ છે કે લાંબો હાથ કર્યો નથી. મારા મામા એટલે કરમણ બાપુ કોટવાડની નોકરી કરતા, એમનો પચાસ રૂપિયા પગાર હતો.
પણ છતાંય મારા ફૂઈબા હતા દેવ દેવલાઈ, એ અહીં નાગબાઈમાં એ સેવા કરતા અને બધા એવું કહેતા કે હવે આઠ વીઘા જગ્યા તમે આપી દ્યો તો તમારી જીજુડે દસ વીઘા જગ્યા થઈ જાય. અને તે દી માં જગદંબા દેવલાઈ એટલું બોલ્યા હતા કે બાપ જગ્યા હો હો વીઘા વહી ગઈ ને આપણે પાછી ન લઈ હેગા તો આઠ વીઘા જગ્યા એ શું થાય? એ મારું દિવેલિયું છે, મારું દિવેલિયું હોય છે તો તમે દુઃખી નહીં થાવ, મારા દર્શન કરજો, મારી સેવા પૂજા કરજો. એટલે આ એ દેવું આઈને એ હાલિત્રેથી અશોકભાઈના બાપુની ઉંમર પાંચ વર્ષની અને અહીં ઝીંઝુડા નોકરીમાં રહેવા આવ્યા. અમરુ બાપુ અમરનગર એના મકાન આપ્યા રાજા હાઈના ઉતારા, અને દેવબાઈ માને ત્યાં પચાસ સાઠ વર્ષ રહ્યામાં. તો દેવબાઈ માનું ભજન જ્યાંથી ઝીંઝુડે આવ્યા, બીજે તો દર્શન કરીને આવી અને વયા જતા. ઝીંઝુડે આવ્યા પછી બે નવરાત્રિ ઉજવવા આવતા. ગાડામાં ઢોલ લઈ આવે, ગાડામાં સામાન લઈ આવે, નગારા લઈ આવે, બ્રાહ્મણું લઈ આવે અને આ માં નાગબાઈનું હવન કરે. ન હોય તો ઉસીના પાસેના લઈને દેવબાઈમાં નાગબાઈ માનું નવરાત્રિનું હવન અગિયારસનો યજ્ઞ ઉજવે અને પાંચ પચીસ જણાને જમણવાર કરે, લાપસી, મગનું શાક, રોટલા અને જમાડે. આ તો ઓટા કે કાંઈ હતું નહીં માં, આ તો અંતરિયાતની જગ્યા હતી. અહીંયા માં બરુનો પૂરો પાથરતા, માથે કાહળો નાખતા અને કોથરો નાખીને રાતે અહીં સૂઈ જતા. એટલે બધા એવું કહેતા કે દેવબેન તમે એકલા રહ્યો, માતાજીની આ બીક ન લાગે? તો મારી માવ નાગબાઈને સાવણ કેવી બેઠ્યું, મને બીક કેની લાગે? એટલે એમ કહે છે કે એકવાર ડફેરું આવ્યા એટલે કીધું કે મારી તમે અહીં શું કરો છો? તો કે હું મારી માનું ભજન કરું છું. તો કે તમને બીક નથી લાગતી? તો કે અમને કોની બીક લાગે, અમારી પાસે શું હોય તે લૂંટી જાય, હું તો મારી માનું ભજન કરું છું. એટલે એ વખતમાં ડફેરું માને પાંચસો રૂપિયા દઈને વયા ગયા દર્શન કરી. આ જેટલા વર્ષથી દેવબાઈમાં નવરાત્રિ ઉજવતા અને હવે મા જગદંબાને પ્રતાપે થોડીક માની એકસો ને અગિયાર વર્ષની ઉંમર થઈ, ચાર વર્ષથી મા સ્વર્ગે સીધાવ્યા અને માની હયાતીમાંથી ના ત્રીસ વર્ષ થયા અખિલ ચારણ હિન્દ સંમેલન થયું. એ પહેલાં દસ વર્ષ થયા હું અહીં માનું ભજન કરવા આવતી, કેમ કે માની ઉંમર બહુ થઈ ગઈ. એટલે માને કહું માં હવે તમે ન કરી શકો, હું તમારે ભેરી ધૂપ ધુવાડો કરવા આવું. મને કે માં તું નાની કહેવા, માં હું હવે નાની નથી, મારે માનું ભજન કરવું છે. તો માનું ભજન કરવા ભેરી આવતી માં મારે આ ત્રીસથી એકત્રીસમું વર્ષ થયા માં જગદંબાને પ્રતાપે આ યજ્ઞ કરીએ. બસો પાંચસો હજાર બે હજાર માણસની રસોઈ હોય. હવ સેવાભાવી માને માનનાવાળા માના સેવકો બધાય પ્રસાદ લે, બેનુંનો રાસ કરીએ અને નવરાત્રિ સારી રીતે ઉજવીએ માં. કેમ કે અમે તાસા માણસમાં એટલે ચૈત્ર મહિનાની નવરાત્રિ કરું સૌ, સ્થાપન કરું, પણ માનું ઉજવણું નથી કરતી.
હા
સો દોઢસો માણસ આપણા સેવકગણને કહી અને બેઠું હવન કરી અને નવરાત્રિ ચૈત્ર મહિનાની ઉજવી નાખું સૌમાં.
વાહ. તમામ કાર્યક્રમની માં વાત કરવી છે મારે સ્ટેપ બાય સ્ટેપ. અહીં તમામ કાર્યક્રમો ઉજવાતા હશે, બંને પ્રકારની નવરાત્રિ.
હા માં,
પછી તમે સાડા ત્રણ પાળા ચારણ સંમેલનની વાત કરી, અહીં મોટો કાર્યક્રમ, એ વાત પણ વિસ્તારપૂર્વક મારે કરવી છે.
હા માં,
પણ તે પહેલાં દર્શક મિત્રોને આ થડાના દર્શન કરાવો. નાગબાઈબાનો છે, બાજુમાં કોનો થડો છે?
ચાવંડાઈ.
ચમંડાઈમાં.
હા માં,
હવે તમે વાત કરી અહીં સેવા કરતા માતાજી, તો સૌ પ્રથમ કોણે સ્થાપેલો કે એનો કંઈ ઇતિહાસ ખરો?
આ આ નાગબાઈનો જૂનો નેહ કહેવાયમાં. પછી આપણે અખિલ ચારણહીન સંમેલન કર્યું ને, એટલે ચારણો બધા આગેવાનોએ કીધું કે હવે આપણે નેહ છે માનો તો નાગલ નેશ રાખી દ્યો આ નાગબાઈ માના નામ ઉપરથી. તે પછી આપણે નાગલ નેશ માંડ્યા કહેવામાં, નહીંતર માનો વડે વડવારો રોટલો કહેતા કે ગોવારો ક્યાં બેહે, તો કે બાને વડે ગયું કે ધડ ખાડું, તો કે બાને વડે ગયું કે.
બરાબર બરાબર બરાબર
અહીં ત્રણ ગામના ગોવારિયા ભેળા થતા અને ધડ બેહાડતા, બપોરે પાણી પાતા અને ગોવાળિયા પ્રસાદ લઈ દાટલામાં ભેહું ગાલ ગાયું ફેરવી અને સાંજે ઘરે જતા. આ નાગબાઈ માનો જૂનો વડ કહેવાય.
બરાબર
પણ ચારણહીન સંમેલન કર્યું અખિલહીન, પછી આપણે ભાઈએ નામ પાડ્યું કે આજથી આ નાગલનેશ, આપણે સપ્તાહમાં માનું નામ પાડ્યું નાગલનેશ, નકર ખાલી માનો નહીં કહેવાતું.
બરાબર. માનો નહીં,
હા, હવે નાગલનેશ તરીકે માણસો ઓળખે છે. અને અહીંયા માં રહેતા માનો પરિવાર હતો, માને ઘોડિયું હતું, ગાયું હતું, ભેહું હતું, માનો બધોય માલ હાંકી અને માએ રહેતા. અને માએ હાલવા ટાણે આ થડા હાથની થાપના કરેલી છે.
બરાબર. માએ સ્થાપના કરેલી છે નાગર.
માં નાગબાઈના ખાંભિયું નાખેલું છે.
વાહ,
અહીંયા કોઈ ફારફેર કરી નથી હેગુમાં.
બરાબર.
માં અહીંયા વાડ હતી, આ આખી આખી વાડ મોટી હતી, હરંગ વાડ હતી. તો દેવબાઈમાં એ એક ઝીંઝુડા ઊંધાડના ભાઈને સારું થઈ ગયું, એટલે નાગબાઈમાં માને સપને આવ્યા.
હા, બરાબર.
એ કે દેવું, તો કે હા, કે મારી માથે પાણા પડ્યા છે અને કેતકીના સોટા મને લાગે છે, માં મને કાઢી જાને કે, અને પછી મારી લાપસી જુવારજે.
હા, બરાબર
એટલે મારા મામાને કીધું એ કે માતાજી નેહડે બેઠા છે, આપણી વાડી પાસે બેઠા છે, પણ માથે પાણા પડ્યા છે. એટલે મારા મામાએ ઘોડી લીધી, મારે ફૂઈ હાલીને આવ્યા, હાલીને આવ્યા ને દેવું આઈ અહીંથી પાણાના ઢગલા ઉતાર્યા. મારા મામાએ જમીએ જમીએ સોટા કાપ્યા તો નાગબાઈ માની અવડીકડી ખાંભી આ નીકળી. માં મારી સાંભળીમાં હું અણુવરીને આવી તે દી અવડી ખાંભી હતી.
બરાબર બરાબર
અટાણે તો જો ચારણના લેણદેણ હતા એ પૂરા કર્યા. આ ચારણ ત્રીસ વર્ષથી આ માની સાક્ષીમાં કહું કે મારો ભાઈ કહું કે બાપ કહું કે જવે એમ કહું, માની હું પૂજા એ રીતે કરું છું કે અમારા લેણદેણ હતા એ પૂરા થયા છે અને માને એ પણ ભજન કરે, હું પણ ભજન કરું છું અને મા સાત્વિકતા આવી નવી રાખે અને કોઈ દી મા આપણા મનનો બગડવા દે એવી મા પાસે પ્રાર્થના કરીએ છીએ.
બરાબર વાહ.
મા જગદંબાની સાનિધ્યમાં બેહીને બાપુએ સોટા કાપ્યા અને આમ કરીને આમ બધા પાણા હેઠવા તો એવડો નાગબાઈ માનો થોડો નીકળો થોડો નીકળો તો કે આની કોર હોત કાંઈ દેખાય છે કે હું ચાવણ છું બાપ મને કાઢ, પણ ચાવણમાંનો થોડો કાઢ્યો.
હમ
અટાણે આ થડામાં ત્રીસથી ચાલીસ વર્ષથી હું જોતી આવું છું, થડા વધે જાય છે બે, અત્યારે મોટા થડા થઈ ગયા છે.
બરાબર, મોટા થઈ ગયા.
મા જગદંબાને પ્રતાપે અને માનું ભજન કરીએ, માના ધૂપ ધોવાળા કરીએ, માની બે ટાઈમ આરતી દીવા પૂજા કરીએ. અને ચોમાસામાં અમારો રસ્તો બહુ ખરાબ, માં ટાંસું ભરાવવી પડે.
હા,
અને ઓણા ભાઈ રમેશભાઈ ધડુક
રમેશ સાંસદ સભ્ય રમેશભાઈ ધડુક.
આ સંસદ સભ્ય એ બધા આવ્યા હતા અને એમણે કીધું કે મેં ડાયરાએ બધાએ થોડોક મહેનત કરી એટલે જવાહરભાઈએ પૈસા ત્રણ કરોડ અને એકાવન લાખ નાખ્યા તો બધાને ઓછા પડે છે, ટેન્ડર કોઈ ઉપાડતું નથી, એટલે રસ્તો ભાઈને કહું ઓણ બંધ રહ્યો, થયો નથી.
અચ્છા.
હવે પોર જો માની કૃપા થાય અને કોઈ આગેવાન વધારે પૈસા નાખી દે તો નાગલનેશ, દાંતરાણા અને ચિરોડા રસ્તો ચાલુ થઈ જાય માં.
હા
એટલે દર્શન કરવાવાળા ભાવિકોને થોડીક તકલીફ પડે, થોડીક ગાડી હાંકડી પડે અને એમ થાય કે માં ગાડી ખૂટી જાય તો વળી ટ્રેક્ટર લઈને પાછી ગાડી કાઢવી પડે, એટલે બિચારા ચોમાસામાં થોડા કસકાય.
હા હા
પણ જગદંબાને પ્રતાપે આ સીધો રસ્તો છે ચિરોડાથી દાંતરાણાનો અને વચ્ચે માં સીમાડા કાઢીને બેઠા છે, એટલે હજારો ભાવિકો આવે છે.
વાહ.
પણ મારો આત્મો એમ કહે છે કે માં જગદંબાની કૃપા થાય અને બધા આગેવાન ભાઈઓને માં સદબુદ્ધિ આપે અને થોડુંક ટેન્ડર વધારી દે ને તો માં મારો પોર રસ્તો ચાલુ થઈ જાય. રસ્તો ચાલુ થઈ જાય તો અહીં મહેમાનોની હળેરાટી બોલે, માનો પ્રસાદ લે. અને છેલ્લી મારી એવી ઈચ્છા છે કે આ તો રવિવારે બસો અઢીસો માણસ પ્રસાદી લે છે, માની લાપસી જુવારે, દુખિયાના દુઃખ દૂર થાય છે. માં હું ધૂળમાને માનતી નથી, હું દોરા ધાગાને માનતી નથી, હું તો એમ કહું કે માં થડાવાળીની આસ્થા રાખો, જાગતી જોત તમારે મનોકામના પૂરી કરે. ત્યાં ઓલે રવિવારે દાંત કાઢતા કાઢતા આવે કે માં અમને સારું થઈ ગયું હો, માં અમારી કિકડીનું ડાયલેસ ઓલું કરાવતા હતા ને આ વખતે કરાવવા ન જ આવવું પડ્યું હો.
હા
માં હું અભણ માણસ હોઉં, હું ભણેલી નથી, પણ જાગતી જોતને પ્રતાપે મોઢામાંથી નીકળી જાય એ આ થડાવાળી બધાયના કોડ પૂરા કરે છે.
અને બધાની મનોકામના નાગલને પૂરી થાય છે. એમાં મનોમોમ ખાલી મનમાં ચીતવું હોય કે હે જગદંબા, હે માં, મારો દીકરો અઠવાડિયા થયા, બે મહિના થયા વયો ગયો, આવ્યો નથી. મને ફોન આવે, મનુમાં મારો દીકરો જડતો નથી, બે મહિના થયા. એટલે હું એમ કહું કે એક વસ્તુની બાધા લઈ લ્યો, હિમાળાવાળીની ટેક રાખો, તમારા દીકરાના ત્રણ દીમાં હારા સમાચાર આવશે. ત્યાં એનો ફોનમાં મને સાંજે જ આવે કે માં મારો દીકરો રાજકોટ છે ને અમે તેડવા જઈએ છીએ. બસ આ મારો આનંદની વાત. મારી માં દુખિયાના દુઃખ દૂર કરે અને મનોકામના હવની પૂરી કરે એવી મારી મા પાસે હું પ્રાર્થના કરું. અહીંયા વડલાની આ હવે તો માની કૃપા છે, કોઈક ડાયર નડતી હોય તો રજા લઈને કાપીએ છીએ, બાકી અહીં ડાયર ન કપાતી બા. હમણાં એક ડાયર કાપવી હતી, મેં માની માળા જોયું કે માં તમારી ડાયર કાપવી અને મારી એવી ઈચ્છા છે કે મારે પાણીનો પ્યાવો કરવો છે બા, એક અવેડો કરવો છે, એક ટાંકો કરવો છે અને અહીંયા ગોવાળિયાઓ પીવે. અને આ રસ્તો છે મામા, એની ઓલીકોર જાઓ તો ચા ફાટી જાય છે અને આ માના રસ્તાની અંદરથી ચા બને છે, ડાયરું ચડી જાય છે. એટલે હું કહું મારે પ્યાવો બાંધવો છે, એટલે બાળાને પાણી પીવા થાય, પક્ષીઓ પાણી પીવે, મહેમાનો પીવે. પછી લાપસી જુવારે તો માનો જુવાર કરી અને આવી રીતે આમ ધારાવાળી દઈ હગે, માને અભિષેક કરાવે, માને નવરાવે. મારી એવી ઈચ્છા છે એટલે દાર કર્યો, હજી મોટર મૂકવાની બાકી છે બા. એની કૃપા થાય એટલે મોટર મુકાઈ જાય. આપણી પાસે સંપત્તિ નથી બા, શક્તિ એક માની છે. શક્તિ વિના આપણી પાસે કોઈ વસ્તુ નથી. તાજે તાજું લઈ આવું ને તાજે તાજું ખાવું તો દુનિયા એમ કહે કે બનુમાને ક્યાં વાંધો છે, કરોડો રૂપિયા. હું કહું હે જગદંબા, આનું બધાનું સતવચન થાય એવી કૃપા કરજો. એક દી કરોડો રૂપિયા દેજો, જોઉં તો ખરી બા, મારે વાપરવા નથી, વા દે ને તો તમારા કામમાં જ વાપરવા છે. એ જાગતી જોઈ તેટલી સાંભળો. એટલે આ માનો ઓરિજિનલ ટીબો છે, મોણીએ માનો ઓરિજિનલ ટીબો છે, અહીંયા માનો ઓરિજિનલ ટીબો છે, ઢાક પાટણ માના થડા છે એ માનો ઓરિજિનલ ટીબો છે, અને ખૂટવડ બાએ ખાંભી નાખી એ માની હાથની નાખેલી છે બા. અમુક અમુક જગ્યાએ અમારા નરાચારણના પાંચ ગામમાં, દાંતરાણું, મોણિયું, હોખલડા, પીપરડા, ગોરવિયાળા, આ પાંચ ગામમાં માના ગરા ખાઈએ છીએ. આમે બધો નાગબાઈનો પરિવારમાં, એટલે માં નાગબાઈ પાસે બધાય પૂજા કરે છે, મોણીએ પૂજા કરે, દાંતરાણે પૂજા કરે, અહીંયા આપણે પૂજા કરીએ, ગોરવિયાળિયા નાગબાઈની પૂજા કરે, ત્યાં નાગબાઈ માને આપણે મોગલાઈને ગોરવિયાઈ બે બેઠા છે, બધે ફૂઈ ભત્રીજી ફૂઈ ભત્રીજી જ થયા છે નાગબાઈની દયાએ. અને એની આપણી માથે મીઠી નજરું છે. અને માને પ્રાર્થના કરી કે હે જગદંબા, તારા પરિવાર સુધી જ્યાં સુધી વસવેલા રહીએ, જ્યાં સુધી તમારો પરિવાર હાલે ત્યાં સુધી ભક્તિવાન અને સારા સંસ્કાર આવે એવા બાળકો જન્મે, ઇતિહાસને પાને તમારા નામ અમર રાખે. આ ભાણાભાઈને આઠ વર્ષના હતા તે દૂના રાખ્યા. હું કહું માને નાગબાઈ ભાણેજું રાખતા.
માં નાગબાઈ ચોરાસીના ચાકરાવાળા કહેવાય, એટલે નાગબાઈને ખોયડે ભાણેજ ઉછરે છે. તે આપણે આઠ મહિનાના હતા તે દુના રાજભાઈને રાખ્યા છે. રાજભાઈને અટાણી એકવીસમું વર્ષ બેઠું. રાજભાઈના પોર લગ્ન કર્યા કે જો મારી પાસે તો પચીસ વીઘા જગ્યા છે બાની લીધેલી, એમાંથી આઠ વીઘા અશોકભાઈએ રાજભાઈને દઈ દીધી કે આપણો ભાણેજ છે, બીજો ભાઈ હોય તો કેમ ભાગ લે, એટલે આઠ વીઘા જગ્યા રાજભાઈની. મામો ભાણેજ બે ભાઈઓની જેમ રહેશે અને મા એને શક્તિ આપે અને મા નાગબાઈનું નામ રોશન કરે એવા મારા આશીર્વાદ છે. જય જોગમાયા, જય માતાજી.
કેટલી તમારી ઉંમર હશે અત્યારે?
મને પાસઠમું વર્ષ બેઠું માં.
પાસઠ વર્ષ. હવે એટલા લોકો દિવસભરમાં આવે છે. રવિવારે તમે કીધું કે એટલા લોકો, દરેક લોકો એટલે પૂછવા આવતા હોય, પછી બહાર જવાનું હોય પધરામણીમાં કોઈ કાર્યક્રમોમાં, કહેવાય એ જાઉં છું કે તો એટલી ઉંમરે પણ થાક નથી લાગતો?
હા માં, હા હા માં, ના માં ના.
નહીં.
પડી ગઈ ને માં તે પછી મારા મણુકામાં ફ્રેક્ચર થઈ ગયું હતું. ફ્રેક્ચર થઈ ગયું એટલે મને અહીંયા બામણિયા સાહેબે કીધું હતું કે માં તમે મહિનો દી આરામ કરજો, પણ હવે પબ્લિક આવે એમ કે કે માં હાલો મહેમાન આવ્યા, એટલે હું એવું કહું બાપા કઈડમાં હું આરામ કરું, હાલો ને માતાજી મટાડી દે. એટલે આવી અને હું બેહું માં, અને એના જવાબ જે કાંઈ માતાજી મને બોલવા દે એ બોલું માં, અને સતને આધારે માણસોના જવાબ દઉં છું. પણ જાગતી જોઈતી પ્રતાપે મને એવું છે કે હું નથી દેતી, મારી થડાવાળી સારું કરે છે. હું તો એક નિમિત્ત બનું છું, મારી માની રજની રજ છું. પણ માની પાસે એટલી પ્રાર્થના કરું કે હે જગદંબા, હે જાગતી જોઈ, જો દુનિયાની અંદર કોઈ દી ખોટું ન કર્યું હોય, કોઈ દી ખોટું સપનું ન નિહાળ્યું હોય, તો હે જગદંબા મને ચારણ શક્તિ તરીકે જીવી લેવા દેજો માં, અને મારા કોડ પૂરા કરજો અને દુખિયાના કોડે પૂરા કરજો. આવી માની બે ટાઈમ પ્રાર્થના કરું. તે પછી આરામ ન કર્યો એટલે માં મને કમળનો દુખાવો રહી ગયો, એટલે થોડુંક હાલવા ચાલવાનું ઓછું થઈ ગયું. ઓછું થઈ ગયું એટલે કમળનો દુખાવો હતો એટલે હાલવું નહીં, હાલવું તો થોડો થોડો શ્વાસ માંડ્યો ચડવા ચડવા માંડ્યો એટલે બેઠી રહું તો બેહી બેહીમાં મારું વજન વધી ગયું, એટલે હાલવાનું થોડુંક ઓછું થઈ ગયું. બાકી તમે એમ કહો કે મનુમાં પાંચસો કિલોમીટર તમને તેડી જવા તો હું ગાડીમાં બેસી જાઉં, એ એનો પ્રતાપ છે. હું કેડામાં ઉતરું નહીં ક્યાંય, અને એમને તમારે ઠેઠ જ્યાં તેડી જાવ ત્યાં પહોંચી જાવ.
માતાજી કરાવતા હોય છે આ બધી નાગબાઈમાની કૃપા હોય છે માં.
પૂરી.
અને આપણે નિમિત્ત બનીએ. આપણે કીધું ને હવે મારે મેન કાર્યક્રમોની યાદી કરવી છે.